તો પાણી વાળા છે, તાપ કરી લાઈટ આવે એટલે ચાલુ કરે અરે પાવા આવું છે. એટલે તાપુ શાંતિ બેઠો બેઠો ટાડે આવે રડું મેચીને આજ તો ઊંઘાઈ જવું છે. ચે પાળવા આવવાનું થઈ તો ત્રણ ચાર આખા આખી રાતમાં ત્રણ ચાર પાવા હાજર તો વહેલા આવીને બોલતા. વહેલા પીન જાય એટલે કઈ મન માથે લેવાનું નહીં. બાકી કાલ રાતનું પાયું થોડો આડલ શું પર તાપ આવે.
કુભાવ
હા બોલો.
શું કરો છો લ્યા?
કોઈ ને આ પાણી વાળા છે જે તાપ કરીને બેઠો હાલ.
શામાં વલ્યું?
આ મગફળી
મગફળી
હવે હવે કાઢવી છે કે
સમાચાર વાઈ હતી
મારે વાઈ દી ભાગમાં વાઈ દી મેં.
કેટલી? ભાગ રાખો તો
ઓવે
આઠમા વાગે છે દસમા વાગે?
ના ના ચોથા ભાગ.
ચોથા ભાગે. દિવાળી ઉપર કોઈ ચેત આવવાનું નક્કી કર્યું?
દિવાળી પર ચેક આવું જ છે ફરવા.
ચેત આવું છે?
પણ બધા આપણે ભૈયાને પૂછ્યો પેલો વિચાર ક્યાં આવું છે
હમ તમે કોઈ હમણાં દાદા આવો
કે ફરવા જ આવું છે.
ફરવા તે રોબિન દાવું પડશે આપણે તો.
આપણે ચેક શેઠું જ આવું છે.
નાખો તો હેતર નાખો ખરી તો
પણ મારે આખી રાત પાવાની છે પાસ છે તને નાશ નાશ કરું.
એ તો લાવો ઘણે ઘણે વાડી લેવા દે હેડો ને આપણે બે
પાણી રાડું ના મેં કાંઈ પણ રાતનું
કે આપે છે ઉભું રહીને પાતા હતા.
તો ના કે એમ જ કરવું છે. ત્રણ ચાર આમ કઈ શાંતિ ઊંઘી જવું છે.
એક ખાટલો લાવ્યો તો મેં ઊંઘી રહ્યો.
તો તો આળસ ખૂબ આવે છે આપણે.
કેમ
ઊંઘી રહ્યો
થોડું ઊંઘવાનું જ છે, બીજું કરવું શું આપણે?
પાવું પડે કે આમ તો થોડું
છૂટું મેલ લેવાનું હોય અમારે તો.
મારા ત્રણ ચાર મોટા થઈ કે હેડી જાય પાણી આખી રાત.
હમ હું તો છૂટું હાંકવા વાળા માણસો છે.
તમારે મગફળી લીધી કે નહીં?
અમે ચેવાઈ છે
નથી ભાઈ,
અમારે તો આ કપા ઊભો છે.
કપાસ મારે ઉભો. હરિયાળી કેટલી વાવી?
ભલી વાળી ત્રણ વીઘા.
ત્રણ.
આ તમે હોદના નાયા કે એટલે ભાઈ તમે ઘણી તો ઢાઢ ચડી છે.
હા, ટાઈટ તો ખૂબ ચડ્યો ભાઈ મને.
હોવે, એ ગોળીઓ આલી ને હમી રીતે લે રહ્યો તો
બોલો એટલે પણ તમે જે તાપ કર્યો ને
તાપ તો હોય છે, ઘરે જઈને કરશે. હવે મને રાત તો આવે છે.
ઘરે જઈને શું મને ઠરી જાય આ દાદા પાછો.
હડો જ મારે ઘરે કરશે, પણ તારા ઘરે તો વાર થતી હોય.
મને તો અંજીસર આવ્યું તો કોઈ ઢાળી ઉડી નહીં પાછી.
પણ વહેલા બાટલો સવારનું કીધું છે કે વહેલા મને બોલાવતો, તમે એકલા ના થઈ ગયો
એકલો મને તો તમારે આવવું પડશે હાજીને ઠરી દઉં વાટ મૂકો.
તો આપણે બે જણા રાહત પડશે. મને ફોન કરજો.
તમે આવજો મને લઈને જા.
આ બે રાહે
એ હાથ ન લઈ આગળ તાપ કરો થોડો.
એ તમે તો તાપ છે કરશે.
એ કરશે આગળ હડ થોડો સકડ લઈ માપ.
થોડોક લે માપ.
તમે લઈ રહ્યો.
આટલો આટલો ઘણા થઈ જાય ને, એટલે આગળ જઈને તાપ કરે.
બસ એટલો ઘણો. હા એટલે હા, તો રાતની લાયક છે, ગમે તે કોઈ પાવતું છે હો ખેતરમાં.
અને તો વારો કોનો છે?
આ દ્વારા ખૂબ આનો છે.
એ પાવતા હશે તો ડાયરેક્ટ ખેતરમાં દાંત આવવાનું.
આ તાફેરા વાળો
ઓએ
જન્મ તો
તો તમે પોણી વાળવા જાવ તો હવે આપણે
આરો તાપ હોય તો સારો છે.
પછી આગળ સાઈડમાં ઊભો થા.
કે છે આવે રાતના
આ દાખન જો
કામ ટાઈટ સાઈડ કાળું
શું શું છે?
સાઈડ સાઈડ મન તો
મરી તો એમ છે ને તમે પણ હાલથી
તમે હવે અહીં લઈ ગયા હતા ને ખેતરમાં.
અમે તો આ પાતો તો હું તો
અમારે પાણી વાળા
ઓય નીચે પાણી વાળા છે ભમરુભાઈ.
આ મગફળી પાણી વાળા ઉખાડવી છે કે કાઢવી છે એટલે
મગફળી પાવે
ઓસડો પડી
હવે વસૂડવી છે પાઈ.
દવા લેવી હતી વસોડો.
ના ઢાઈટ ચડી છે હવે બે સાત ને સ્થળ હોય. તમે તાપ ના કર્યો તો ઘરે ના
એટલે બાળી નાખે એમ કે
અમે હવે તાપ કરવાના હતા અહીં ખેતરમાં આવીને.
તાપ હવે ઘણો આગો છે અમારે.
ઘણો છોકરો
ના કોઈ નહીં.
જો તમે એક ડોંગ વાળીને આવો રહો.
નથી વાળું છે બેહન
ના પાડીને આવો રહો, ડોંગ વાળીને આવું હેડ.
તમે બે ના લઈને આયા હતા ભાઈ.
યાદના ઘણા ના ચડાવતું પાછા મારે આખી રાત બે હું આવું.
આવો હેડો, કોણ લેતા આવો તો
તમારે શું આવ્યું છે?
અમારે કોઈ ને કપા ઉભો
કપા તો અમારે જ ગણવાનું રાજુ.
અમારે વેણવા લેવું છે,
ના રે, અમારે તો પાઠ પડે એમ નહીં.
હાલવા ને અમારે વેણવા
કાળુબા લઈ કાળુબા આવો.
હવે છે ડોંગ વાળવા તો આવું નથી, ઠરી ગયો છો પગ તો ઠરી આપરા
મારે કોઈ નથી.
જવરાય જ નહીં.
સંપલ થઈ ગયા
સંપલ હોય આવીને પહેર્યો છે.
બીજું તો બધું વાત પડી રાખો. આપણે બેસતા ના ફરવા ચેતા
બે ત્રણ ના પ્લેન રાખો. ક્યાં આવું છે?
ચેતા
એમ તો આપણે એ હાશ તો છે.
મંડ તા આપડા.
આવું આપે તૈયાર છે.
તમે તો તૈયાર લેવા છો ઘણું.
હવે પીવે એટલે તૈયાર છે.
એ પછી એને પગ દોડવા મોડી
ના એમ તો રાતે નહીં પીવે, વળતે
હા હોવા ઢાળે ઊંધા સાડી તો
વળતે પીવે, વળતે રાતે નહીં.
બસ તો મેં રડીને ઉતરે ગાડી.
તમે કયું ન પીતા?
અમે કે દારૂ ઉડીએ છે, અમે તો ખાલી આમ ફરવા જવાનું.
આ બેને ભેગો ખૂબ પીધો.
ચાલે
પેલા ખબર લગન હતા આપણે. તમારે ક્યાં આવું?
મારે તો મંડ થવું છે.
અમારે તો અહીંયા ના આવું. મારે
તો ચે આવું
દ્વારકા આવું છે.
મારે તો ગોવા જ આવું.
ગોવા શું પડ્યું છે?
વાસું પડ્યું એ વળી
હળવું
કોઈ નહીં ફરતા એમ બધા ભેગા ભાઈઓ ભેગા ના હોય ને તો સારું. આમ
પીવા મજા આવે ને થોડી થોડી.
સોનું પીવા પીતે ફાવે કે આવે
હમ
પણ નહીં દેતવા એટલો હળગાયા છે ને થોડો હળવો કરો કે મારે આખી રાત પાવા છે હવે.
થઈ ગયા છો પણ
હા હેદરમ બેદર બાળી દે પાછા.
લઈને આવ્યા હતા ભમરુભાઈ. તમે
ઘણા નથી થતો હવે.
દવાખાને
હળદ તમે શું પેટ્રોલ પેટ્રોલ કરો પણ તમે
દવાખાને જો મરી ગયા ના જો
મરી ગયો તો તમે જ્યાં ખો હાલત થઈ ગયા દાડા
એટલે બાટલો સલાહ બાટલો સલાહ કીધું.
બે દાડા જ્યાં ખોત હું તો તો શિયાળો છે હાલ તો
આમ ટાઈટની કેવી ભાવત પાછી
વહેલું બાટલા સલાહ કીધું, નિપટ કરવાનું કીધું છે.
એમાં તો ચાર પાંચ દાડા ગયો પડ્યો રહ્યો પાછ ખા
કેન્સર છે, કેન્સર તો
અમે આવે છે દિવાળી થોડું સારું બધું ફરવા જતા આમ એમ કરી દઉં.
ફરવા તો મારે તો ગોવા જ આવું.
આપડે છે ને જાવું તો મૈન તમારે ક્યાં આવું બે ત્રણ?
એ પાછા મોઈન્ટ
આપણે બધા એક ઠોકોણા હતા પરા.
તમે
પછી કોઈ મોઈન્ટ ઠેકા ઘણા ના બસ. અરે હું તમારી બાજુ આવું રડો.
એ લેહન પડ્યા રે બે દાડા.
આવ આપણે શાંતિ બે ત્રણ દાડા આવું આપણે.
આપણે જોઈએ ના જાવ, આપણે ભગત
મારે તો જેસલમેર આવું.
તમે ક્યાં ભગાવશો? દેશી ઘણો પીવો છો?
કઈ દી નાખશું. હું દેશી નાખું.
એટલે વીસ જેવો આખો દાડો મજૂરી કરી ઠેલી પીને આવે ઘરે.
હું દારૂ પીતો જ નહીં, હું દારૂ પીતો જ નહીં,
હવે આમ પાછા કે હું મોદો છું
આજ જે મજૂરી મળી નથી કે તે પીવાનું મળ્યું નથી.
એટલે આજ આજે ઢાજ જેમ સડી ખબર છે?
દારૂ પીતો જ નહીં હું.
તે પીધું નથી, આજ સડી પી ત્યાં ઢાજ.
ખેસ આવે છે એટલે પીધા વગર હોય નહીં.
ના થઈ, હું દારૂ પીતો જ નહીં. તમે ખોટી મારી અફવા નથી ફેલાવો.
આખી
તમે ગામમાં તમે પીવો એટલું કોઈ પીતું જ નહીં.
તો હકા બંધ થાય તો દારૂ એટલો પીવે છે દેશી
અમે પીવો પણ દેશી નહીં, ઇંગ્લિશ પી લેવાનો.
દેશી હદાય પી રખડતો, ઇંગ્લિશ પીવું હું
દેશી તમે પીવો એમ પૂછો, દેશી આ પીવો કે નહીં?
દેશી રાતે નાખતા નથી.
દેશી. તમને શું ખબર?
અમે ભેગો પીવો ને તમે જે હોય ને એ ભેગો જ પીતા હોય બે.
અમે ભેગો પીવો,
કાલી શેરમાં પીને પડ્યું હતું
દેશી ના પીવો.
તો ઇંગ્લિશ પીને પડ્યું હતું.
ઇંગ્લિશ પીતો હોય છે.
બિયર પી લે પાછો.
યસ પીવે તો
તાર બેસતા વાત ના આવું તો આવું આર્યના.
હવ તમારે હવે ફરવું તમારે જલસા પડશે.
દારૂ ખાસી અમે આવતા નહીં.
પૈસા લાવો રા પાંચ પાંચ હજાર રૂપિયા.
અમે પણ જે પીએ છીએ, અમારે એટલો ખર્ચો થાય.
અમે તો ફરવા એટલે ચાર દાડા રહ ફરા.
પણ તમે ના પીતા કોઈ નહીં, અમે જ પીવા હતા.
એટલે અરે દેશી લેતો રહું ખાલી સો રૂપિયાનો ઘણો થઈ ગયો.
તમને પાવાની પીવે અમારે અમારે સો રૂપિયા ઘણું દે.
શોખ લઈને આવતા પોસ હજાર આ તો દેશી પીવી ફોન ભૂલી જાય.
રોલ કઈ નાખે
રોડ કઈ નાખવાનો.
એટલે નાખો તો યાદ ઠરી જશે ને.
મન તો હવે ઢાળ ઉડી છે, રૂમાલ છટો નાખાય રે.
આટલા જ ના છે એમ કેટલો રૂમે તમારે
આપણે દિવાળી વારવા ચાર આવું બધું.
કેટલા દાડાની વાર છે?
આજ તો તારીખ શી છે?
હા
એકવીસ તારીખની છે ને દિવાળી.
શી મને કોઈ ખબર નથી.
તમે ભૂજ સાથે તમને લઈ જશો હશે ખબર
તમે ના
અમે જ ન દાદા
તો કોણ જાય?
આવું છે કા ફરે
આવું
ભમરું બા જાય છે ને,
અમારે પૂછ્યા કા આવું જ પડશે.
હવે કે સાલે અમે એટલે આપણે ભૂતને ભાળવા
ચેવા ચેવા કલર ના આવે?
કદી ભાળ્યા નહીં.
તમે બધા ભાડેલું ભૂત
સંભલ પહેરીને દો ને.
હળવાનું તો રાય
હા ઉડતે ભાવે
છે લેવડી તે ખાવ એમ
ભૂતની વાતો નથી કરતો પાછા, હું પાવરો પાછો ખબર ને.
છૂટું મેલીને આવે સીધા પાણી મગફળી.
ઓય તો કોક રે જ નહીં. લેબડો હલાવે છે આખો થડમથી.
લેબડો તો હલાયા પણ આપણે વિવાતા નથી પાછ.
લેબડી હલાવે. અમે એક દાડો ભમરું એ પાવા આલ્યું હતું ખેતરમાં, લેબડી ચીવી હલતી હતી મગફળી તો.
એ તો એ તો ભૂત રે જ છે.
એ ભૂત રે જ
તો બંધા ના હાલે.
તો અમે બીક આવતી તેમાં તો આલ્યું રહી.
બીક આવતી તો તમને આલ્યું
ઓય એવું જ છે.
હોય તો ચે બીક ના આવે.
આ તમે
એ તો ભાડો ને હવે લેબડો થડમ હશે તો થાય.
હવે અમે તો કાયમ નથી ફરતા, રાત દાડા ત્યાં ભૂત આવ્યું છે.
એ તો હાલ બેઠા છે, હું પાયે જાય.
હું તો લેબડો વડીને પડતો થાય બંધાને.
એ તમે બે જણા આ એકલો છે આજ તો હકુ તો
અમારો હવે ઘર ટુકડો છે.
હકુ તો પાયા થાય રાતનો ઉડશે આવ્યો
હું તો પાયે જાય. ઉડતો વેલો મોદો થઈ ગયો ને તમારે કોઈ તો કહેતો બીવાણા
મોજ થઈ જ જાય, મરી જાય વહેલો તો ગાઢો પડશે.
તો હાલ દવાખાને આવ્યો છે. એ ડોક્ટરને મને ડોક્ટરને આપણે ફોન ખબર હોત તો ડોક્ટરને ફોન ના કરો.
કે કેન્સર છે.
કેન્સર તને કે હાલ કમ ત્યાંનું અંજી સર ટપકે પરો ત્રણ દાડા ત્રણ ચાર દાડા જેખ હોય દાબની ને ટાઈટની.
દિવાળી એટલે આપડે ખર્ચો બસે ના રે પડાચા બડાચા.
ઓય
આ ચમ તમને મારવા બેઠા?
છોકરા છે ફરવાના તો
હા,
ઘરે ખાવા નહીં જે કઈ કુકના આવે.
ચાર દા જે ખાધા એટલે દિવાળી આવી જાય.
ઓય ના,
આવ
ઘરે અમે હાલશું કે યાર
ઘરે તો અમારે ખાવાનું આખું અલગ અલગ હોય.
અમે ઘરે ખાવાય છે.
મરસું રોટલો તો ન પાડતો અમે કી
અમે પનીર ટિક્કા રોજ શાક જ ઘરે બનાવવા છે મારે ડેલી હોય.
ઓય તારા પનીર ટીકા હોય છે ને કાયમ.
પનીર ટીકા ભાલે જેટલું શું પૂછ.
હાલ ખાઈ અમારે ડેલી હોય બધું બ્રાન્ડ વસ્તુ ખાવા.
આજે ડેલી હોય. હાલ હમણાં ખાઈ ના, હાલ તરત હમણાં ખાઈ ના જ આયા.
એટલે તમે શાક વાટકો લઈને રખાતા શાક લેવા બાકી પનીર ટીકા ખાવ.
પનીર ટીકામાં પનીર ટીકામાં શાનું શાક હોય?
ટીકા હોય વળી ટીકા.
ચેવા ટીકા?
એટલે ફરવાનો પ્લાન તમે રાખો તો શું કરો? ને હું હવે પાવા હેડું,
ના ના, ફરવાનું હડે તો કાલ ડિસિઝન લે, આજ કોઈ નથી.
હું એને આવું જ લઈ જાય કે આપણે જવાનું જ છે બેન.
ના, ભિખારી જ નથી લઈ જવા આપણા. આપણે બે દાડા બાઈક લઈને હા, બે દાડા
ના બાઇકમાં જ ના મજા આપણે વળતા ગાડીમાં હોય ને મજા.
બે બ્લેક ઘોડો ટેક્સી લાવે છે ને તારું ઉછીનો
ભાડે ભાડે લાવી ગયો.
ઘરે સાયકલ જેવું ને એમ બ્લેક ખોલાવી ના તો ઘરે
કેટલા પાંચસો રૂપિયા ભાડું છે
પાંચસો તો ના આવે.
પંદર રૂપિયા તો બસ ગાડું નહીં આવે હવે તમારે.
તો કેટલા લેવા પડી?
આપણે દોસ્તાર છે એ કાયદા
તો છેલ્લા છેલ્લા અગિયારસો આવી છે. કેટલા આવે?
ના, એમ તો ખાલી ડીઝલ ના ખાલી તો થોડીક પાસે એટલે આવી જાય.
લો તમે હવે ડોંગ વાળવા તો
એટલે તો મેં હેડું તારે
લે યાર છે આપણે બે બે બે
લો તમે હોય શું કરા બેઠા હેડો હોય અમારે દેતો એના કે નહીં રાખે કોઈ.
આપણે બે હાલો તો બે
વહેલો ફોન કર દો એટલે તમે તાર બેહો તો નીકળો.
લો ઘરે મરસું રોટલો ખાઈને ઊંઘ પર આવે.
એટલે હમણાં પનીર અંગારા ખાઈને આવ્યા છું.
એગારા ખાતો કરી.
અગિયાર વાગ્યા તો ઘરે આ પડ્યા આ તાજા છે અમારા.
હવે તો હેડજે આપણે.
તમે તમે
લે તો હડો મુદ્દો.
જો હું ઊંઘો ભાઈ
એટલે તમે હજી બેઠા છો?
માં હવે ઊંઘવાનું થઈ ઊંઘવાનું જ છે ભાઈ.
કોઈ ઊંઘવાન છે ને? હું તો જો ઓય હેડો હવે હેડો. નથી હોય એટલે તમારા હાથર લાઈન મેચે મય.
આમ બસ ઊંઘો બરાબર. હું પાવરાવો પણ તમને શું રાનો ના ભાઈ
ના ના ઊંઘ મારે ન પાવ હો. ઉઠી પણ નથી તારા હાથ રે જણા લાઈન મેચે ઉઠ ના દે તો આમ ના શું પાછો પકડી ઉભો તો આમ તો નહીં તાવ આવે મટી જાય.
એ અંદર થોડી ગરમી ગરમી સારી છે.
એ તો ગરમી સારી છે ને એટલે હું ઉભો કરું. મારા પાવાન હેડ્યો છે.
ધાન તો ભાઈ માથું ગાધા ગઈ ના પણ.
અલ્યા ઉભો થાય એમ કહું. એટલે કાઢી લઈ જવા પડે. તારા પેલો ભાઈબંધ હતો રહ્યો.
આ મારો બનાસકોઠો આ.